સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
સુરતમાં 6 સપ્ટેમ્બરે જલ સંચય જન ભાગીદારી યોજનાનો પ્રારંભ થશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાશે. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં આગામી તારીખ 6 સપ્ટેમ્બરના રોજ સુરતથી કેન્દ્રીય જલશક્તિ મંત્રાલય અને gujarat સરકારના સંયુક્ત ઉપક્રમે જલ સંચય જનભાગીદારી યોજનાનો શુભારંભ થવા જઈ રહ્યો છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આ સંદર્ભમાં આજે રાજ્યના જિલ્લા કલેક્ટર સાથે વિડીયો કોન્ફરન્સ બેઠક યોજીને નારી શક્તિ સે જલ શક્તિ થીમ સાથે યોજનારા અભિયાનને વ્યાપક સફળ બનાવવા માટે માર્ગદર્શન આપ્યું હતું. મુખ્યમંત્રી શ્રીએ આ કોન્ફરન્સ દરમિયાન રાજ્યમાં વરસાદી સ્થિતિની સમીક્ષા પણ કરી હતી. તેમણે અસરગ્રસ્ત જિલ્લાઓમાં સફાઈ, આરોગ્ય સુખાકારી, માર્ગોની તાકીદે મરામતને અગ્રતા ઉપરાંત સર્વે કરીને કેશ ડોલ્સ અને ઘરવખરી સહાયની અસરગ્રસ્તોને ઝડપથી ચૂકવીને પ્રાધાન્ય આપવા પણ તાકીદ કરી હતી. Jamuna news, Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.